શહેરમાં એક બાજુ હત્યા લૂંટફાટ સહિતના ગંભીર પ્રકારના બનાવો બની રહ્યા છે કેટલા ગુનેગારો અને અસામાજિકત્વો પોલીસને ગાઢતા નથી તેવું લાગી રહ્યું છે જ્યારે બીજી બાજુ શહેરમાં કાયદો વ્યવસ્થા જાળવવા અને ગુનેગારો પર અંકુશ લાવવા પોલીસ સઘન પ્રયાસો કરી રહી છે દરમિયાન મોડી રાત્રે લીંબાય પોલીસ દ્વારા આ વિસ્તારમાં કોમ્બિંગ કરવામાં હતી અને ગુનાહિત ઇતિહાસ ધરાવતા આરોપીની તપાસ કરવાની સાથોસાથ અગાઉ ગુનાહિત પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા આરોપીઓની વર્તમાન પ્રવૃત્તિ અંગે તપાસ કરવામાં આવી હતી સુરત શહેર પોલીસ કમિશનર ઉગમસિંહ સહિત ઉચ્ચ પોલીસ અધિકારીઓની સૂચનાથી શહેરમાં કાયદો અને વ્યવસ્થાની રહી તેમજ અસામાજિક પ્રવૃત્તિ તથા ડામવાના હેતુથી પોલીસ એક્શન મોડમાં આવી રહી છે સુરતના પોલીસ દ્વારા રાત્રિ દરમિયાન વિશેષ કોમ્બિંગ હાથ કરવામાં એકસો બાર વાહનો નિરીક્ષણ કર્યું હતું પોલીસે આ વિસ્તારમાં સઘન કોમ્બિંગનું આયોજન કર્યું હતું પોલીસ દ્વારા સઘન કોમ્બિંગ કરી ગુનાહિત ઇતિહાસ ધરાવતા આરોપીઓને ત્યાં તપાસ કરવામાં આવી હતી તેમજ અગાઉ ગુના સાથે સંકળાયેલા અને ગુના આછેલા વર્તમાન પ્રવૃત્તિ વિશેષ માહિતી ભેગી કરવામાં આવી હતી અને તપાસ કરાઈ હતી પોલીસે પેટ્રોલિંગ કરી આ વિસ્તારમાં કાયદા વ્યવસ્થાનો તાગ મળ્યો હતો વાહન પણ કરવામાં ભગીરથસિંહ ગઢવીએ જણાવ્યું કે ફિઝિકલ વાયોલન્સ અને શંકાસ્પદ પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા લોકોના મનમાં કાયદાનું ભાન રહે તે માટે આ પ્રકારના કોમ્બિંગ ઓપરેશન હાથ ધરવામાં આવ્યા હતા આ પ્રકારની કામગીરી આગળ પણ ચાલુ રહેશે આ કામગીરી સાથે પોલીસ દ્વારા શાંતિ માટેના પ્રયાસો લોકોને સુરક્ષિત પર્યાવરણ પ્રદાન કરવા માટેના છે આજ લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં અમે એક સ્પેશિયલ ડ્રાઈવ એટલે સ્પેશિયલ કોમ્બિંગ રાખેલ છે આમાં અમારું મુખ્ય ધ્યેય 2024 માં જે ગુનેગારો બે ફિઝિકલ વાયોલન્સના ક્રાઇમમાં જોડાયેલા હોય એમાં જે લોકો આરોપી તરીકે હોય એના વિરુદ્ધ સ્પેશિયલ તપાસ કરવાની છે આમાં અમે એક યાદી બનાવી છે અને યાદીને ચાર ટીમોમાં વહેંચી દીધી છે આ ચાર ટીમોનું નેતૃત્વ અલગ અલગ સબ ઇન્સ્પેક્ટર કરી રહ્યા છે અને એમની સાથે અમારી મહિલા ટીમ સહિતની ટીમો હાજર છે અને આ બધા લોકો ત્યાં જે પણ યાદી મુજબના લોકો આરોપીઓ છે એમના ઘરે જઈ અને ચેક કરે છે આ આરોપીઓ હાલમાં શું પ્રવૃત્તિ કરી રહ્યા છે એની પણ તપાસ થઈ રહેલ છે અને અત્યારે એ લોકોની પ્રવૃત્તિમાં કોઈ પણ ગેરકાયદેસર પ્રવૃત્તિ જણાશે તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે આ ઉપરાંત એમના ઘરમાં પણ ચેકિંગ કરવામાં આવશે જો કોઈ ગેરકાયદેસર વસ્તુ અથવા પ્રતિબંધિત વસ્તુ મળશે તો આ કોમ્બિંગ દરમિયાન જે પણ અમે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે કરવાની જરૂર લાગશે એ કરીશું અમે